નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 8 વિષય ઇંગ્લિશ દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે યુનિટ 1 અને યુનિટ 2નું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને યુનિટ 3નું સોલ્યુશન કરાવવા જઈ રહ્યો છું. એની અંદર પેરેગ્રાફ 1ના પ્રશ્નોને આન્સર આપણે જોઈએ પહેલાં. તો તમે જોઈ શકો છો પ્રશ્નોને આન્સર. જે વિદ્યાર્થી મિત્રો સ્પીડમાં નથી લખી શકતા એ સ્ક્રીનશોટ પાડીને પછી શાંતિથી સારા અક્ષર લખી શકે છે. આગળના પ્રશ્નો જોઈએ આપણે. નંબર 3 અને 4 વિકલ્પો આપેલા છે. હવે જોઈએ પેરેગ્રાફ 2ના પ્રશ્નોને આન્સર. નંબર 4 અને 5 અને નંબર 6. હવે પેરેગ્રાફ 3 એના પ્રશ્નોને આન્સર આપણે જોવાના છે. હવે પેરેગ્રાફ 4 એના પ્રશ્નોને આન્સર. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. અને આના વગર બીજી વિડીયો જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે. ધન્યવાદ.